નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. પાલનપુર કલેકટર કચેરી ખાતે નિવાસી અધિક કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં Anti-Terrorism Day નિમિત્તે શપથ ગ્રહણ કરાયા. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે નિવાસી અધિક કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં Anti-Terrorism Day નિમિત્તે શપથ ગ્રહણ કરાયા. દર વર્ષે 21મી મેના રોજ Anti-Terrorism Day નિમિત્તે રાજ્યની તમામ કચેરીઓમાં રાષ્ટ્રમાં સામાજિક સદ્ભાવ, શાંતિ અને સલામતી જાળવી રાખવા માટે અને તેમાં યોગદાન આપવા માટે શપથ ગ્રહણ કરવામાં આવે છે. જે અંતર્ગત કલેક્ટર કચેરી પાલનપુર ખાતે નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલની અધ્યક્ષતામાં Anti-Terrorism Day નિમિત્તે કલેક્ટર કચેરીના સર્વે અધિકારીશ્રીઓ અને કર્મચારીઓને આતંકવાદ વિરોધી શપથ લેવડાવવામાં આવ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે આજરોજ જિલ્લાની વિવિધ સરકારી કચેરીઓમાં એન્ટી ટેરરિઝમ ડેના ભાગરૂપે આતંકવાદ વિરોધી શપથ લેવામાં આવ્યા અને જેમાં જિલ્લાની તમામ સરકારી કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓએ શપથ લીધા. Reporter Nainaben Parmar, News7India, Palanpur, Banaskantha.